વાત કરીએ વડોદરાની, તો વડોદરા શહેર નજીક 2023માં બનેલો રણોલી બ્રિજ માત્ર 2 વર્ષમાં જ જર્જરિત બનતા તંત્રએ તેને ભારે વાહનો માટે બંધ કરી દીધો છે. ગંભીરા બ્રિજ દુર્ઘટના પછી સતત સાવચેતીના પગલાં લેવામાં આવી રહ્યા છે અને એ જ અંતર્ગત હવે રણોલી બ્રિજ બંધ કરાયો છે. માત્ર 2 જ વર્ષમાં બ્રિજના હાલત નબળી બનવી એ મોટો પ્રશ્ન છે. કોરોટિંગના આરોપો વચ્ચે સ્થાનિકો કહી રહ્યા છે કે રોડ અને મકાન વિભાગ તેમજ કોન્ટ્રાક્ટર વચ્ચેની મિલીભગતના કારણે કરોડો રૂપિયાનું કામ વ્યર્થ ગયું છે. રણોલીથી નંદેસરી જીઆઈડીસી તરફ જતા હજારો વાહનોને હવે અન્ય માર્ગે ડાયવર્ટ કરવામાં આવ્યા છે, જેને કારણે ભારે વાહન ચાલકો અને ઉદ્યોગોને ભારે મુશ્કેલી ભોગવવી પડી રહી છે. નાગરિકોમાં આ બાબતે ભારે રોષ જોવા મળ્યો છે અને લોકોએ જવાબદાર કોન્ટ્રાક્ટર તેમજ નિરીક્ષણમાં નિષ્ફળ રહેલા અધિકારીઓ સામે કડકમાં કડક પગલાં લેવા માંગ ઉઠાવી છે. હવે જોવાનું એ છે કે તંત્ર આ મુદ્દે કેટલી ગંભીરતા દાખવે છે.
આ બ્રિજની કામગીરી કરતા છે નહીં, બહુ ટાઈમથી બ્રિજ બંધ છે, બરાબર. આ લોકો હવે ટ્રક રાત્રે બી આ લોકો ટ્રક કાઢે, રસ્તો બંધ કર્યો તો બી રાત્રે આ લોકો ટ્રક કાઢીને પૈસા આપીને, બરાબર. કાં ઉઠીને કોઈ થાય એની જવાબદારી કોની? કાલે બી એક જણનું એક્સિડન્ટ થયું, એક બૈરી રોડ ક્રોસ કરતી હતી, ઉડાઈ નાખી. હવે અત્યારે સિરિયસ છે, બોલો. કોઈ માનતા જ નહીં, રસ્તામાં ટ્રક મિલી દેશે. કંઈ નહીં ખાય. હવે રોડ બ્રિજ બની જાય, બહુ બહુ ટાઈમથી બ્રિજ બંધ છે, કરે છે કામગીરી, કરે છે, કરે છે, કરીને અડધું કામગીરી કરીને આ લોકો બંધ કરી નાખે છે.
બ્રિજની તો હાલત જ બેકાર થઈ ગઈ છે. સિંગલ બ્રિજ છે, સિંગલ બ્રિજ છે. ડબલ બ્રિજ હોય તો અવર જવરમાં ના કંઈ થાય, પણ સિંગલ બ્રિજ ઉપર રિસ્ક છે. એનું કારણ કે નીચે આપણે રેલવેના લીધે ખાસ રિસ્ક છે, એના લીધે બંધ કરેલું છે.
બ્રિજ ચાલુ કરાવો. અમારી હજારો ગાડીઓનું નુકસાન છે, ડીઝલ ભરે છે, ડ્રાઈવરો નોકરી છોડીને જતા રહે છે, કોઈ કામ કરવા તૈયાર નથી. વહેલી તકે ચાલુ કરે. એક બ્રિજમાં કંઈ નુકસાન નહીં, નવો 2 વર્ષ જ થયા છે અને બાપુએ જ બ્રિજ બનાવેલો. બાપુ આવ્યા પછી તરત જ બ્રિજ ચાલુ કરાવેલો અને એમને વાયદો કરેલો કે હું બ્રિજ ચાલુ કરાવીશ. હવે બાપુને અમે જવાના છે મળવા માટે કે બ્રિજ ચાલુ કરો. હજારો ગાડીઓ અમારી સાહેબ ડીઝલ બારીના, ડ્રાઈવરો નોકરી કરવા તૈયાર નથી. અમારા હપ્તા તૂટે છે. જે 15 ટ્રીપ મારતી હતી એ ગાડી આજે 10 ટ્રીપ બી નહીં મારતી.
હલકી ગુણવત્તાનું કામ થયું છે, નોબત આવી છે, ભ્રષ્ટાચારની બૂ આવે છે. કારણ કે એટલો મોટો ભ્રષ્ટાચાર આ બ્રિજમાં કરવામાં આવ્યો છે કે હજુ તો બ્રિજને લોકાર્પણ થયે 2, 2.5, 3 વર્ષ થયા છે અને ગંભીરા બ્રિજની દુર્ઘટના બની એની પછી તમામ બ્રિજોની તપાસ થઈ ત્યારે 40થી 50 વર્ષના અરસાવાળા કેટલાય બ્રિજો બંધ કરી દેવામાં આવે ભારદારી વાહન માટે, તો આપણે સમજીએ છીએ. પરંતુ આ ગુજરાત રાજ્યમાં એકમાત્ર બ્રિજ એવો છે કે જેને 2થી 3 વર્ષ થયા છે અને આશ્ચર્યજનક રીતે આ બ્રિજ ભારદારી વાહનો માટે બંધ કરી દેવામાં આવ્યું છે. કદાચ આનું ટેસ્ટિંગ રિપોર્ટ નેગેટિવ આવ્યો છે એટલા માટે જ બંધ કરી દેવામાં આવ્યો છે, કોઈને શોખ તો થયો જ નહીં હોય. પરંતુ ટેસ્ટિંગ રિપોર્ટ કેમ નેગેટિવ આવે? આટલા 2-3 વર્ષ હજુ તો લોકાર્પણ થયું છે અને આ લોકાર્પણમાં તો આરએનબીના અધિકારીઓ, ધારાસભ્યો, સંસદ સભ્યો બધા જ લોકો હાજર હતા.
છતાંય જો આમાં આટલો મોટો ભ્રષ્ટાચાર થતો હોય તો હવે તો નેતાઓએ, અધિકારીઓએ જવાબદારી લેવી પડશે કે ભાઈ હા, અમે ઉદ્ઘાટન કર્યું હતું અને આમાં ભ્રષ્ટાચાર થયો છે અને આ ખોટું થયું છે એટલા માટે અમે બંધ કર્યો છે. આવી જાહેરાત કોણ કરશે? ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી સાહેબને કહેવા માગું છું, મહેરબાની કરીને આ બ્રિજની તપાસ થાય. ખૂબ જ મોટો ભ્રષ્ટાચાર આ બ્રિજમાં થયો તે ચોક્કસ છે.